ગઢડામાં ભારે ઉનાળામાં અનિયમિતતા વીજ પુરવઠાને લઈને લોકોમાં રોષ ફેલાયો છે. શહેરના બાબરપરા, ધોળિયા, ઓટા વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી વારંવાર વીજળી ગુલ થતા મોટી સંખ્યામાં સ્થાનિક લોકો કોર્પોરેટરના પતિ પીજીવીસીએલ કચેરી રજૂઆત કરી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ પીજીવીસીએલના કર્મચારીઓ યોગ્ય જવાબ ન આપતા હોવાનો આરોપ લાગ્યો છે. ત્યારે આ વિસ્તારમાં તાત્કાલિક નિયમિત વીજ પુરવઠો મળે તેવી લોકોએ માંગ કરી છે.
છેલ્લા પંદર દિવસથી બાબરપરા ધોળિયા ઓટામાં લાઇટ નથી. એક તાર કાલે રાત્રે પડ્યો તો કાલ રાત્રે પણ અમે હતા. સવારના આમનામ છીએ અમે અહીંયા. જીઈબીમાં કોઈ જવાબદાર વ્યક્તિ નથી. સાહેબને મળીએ છે તો ગલ્લા તલ્લાના જવાબ આપે છે. આજે કેટલું માણસો હેરાન થાય છે લાઇટ વગર. નાના છોકરા છે, કોઈક બીમાર વ્યક્તિ છે, તો કોઈ જવાબદાર વ્યક્તિ નથી. કેટલી રજૂઆત કરી તોય છતાં કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં. આજે ગઢડા તાલુકામાં, ગઢડામાં પ્રોપરમાં જો લાઇટનો આવો પ્રશ્ન હોય તો બીજા ગામડાવાળા કેમ લાઇટથી વંચિત હશે, એ જોવા જેવી વાત છે.